PADRA તાલુકાના ડબકા ગામેથી દેશી હાથ બનાવટની રિવોલ્વર 6 નંગ કારતૂસ સાથે એક ઇસમને ઝડપી પાડતી SOG ગ્રામ્ય પોલીસ. મળતી માહિતી મુજબ SOG police Vadod police station હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને ચોક્કસ બાતમીના આધારે ડબકા ગામે લક્ષ્મીનારાયણ ફળિયામાં રેડ કરી મિનેશકુમાર ચંદુભાઈ પરમાર પાસેથી એક નંગ દેશી હાથ બનાવટની રિવોલ્વર સાથે 6 નંગ કારતૂસ મળી આવ્યા હતા. SOG પોલીસે પકડાયેલા આરોપી મિનેશકુમાર ચંદુભાઈ પરમાર પાસેથી એક નંગ દેશી હાથ બનાવટની રિવોલ્વર 6 નંગ કારતૂસ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.